દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે એક યુવતીની સફર ગરીબીથી સત્તા સુધી. એક ધમધમતા શહેરમાં એક યુવતી રહેતી હતી. તેના પિતા એ પેન્ડલવાળી રિક્ષા ચલાવતા હતા. એક દિવસ ભોજન માટે પૂરતા પૈસા કમાવા માટે એઓ તડકામાં મુસાફરોને પેન્ડલવાળી રિક્ષા ચલાવી અને મુસાફરોને પહોંચાડી અને એમાંથી ઘર ચલાવતા હતા. એક રૂમની ઝૂંપડીમાં રહેતા હતા. ઉપરની છત પણ ટપકતી હતી, પરંતુ આ યુવતીની આંખમાં તેની આસપાસની દુનિયા કરતા ઘણા મોટા સપના હતા. એ યુનિફોર્મ પહેરેલી મહિલાઓને જોવે છે ત્યારે આત્મવિશ્વાસી જ્યારે ઓફિસમાં જતી હોય ને ત્યારે પોતાની જાતને પણ કહેતી હોય છે કે એક દિવસ હું પણ આમાંથી એક વસ્તુ બનીશ. ઘણીવાર ભૂખ્યા એમના ઘરે સૂઈ જવાનો વારો આવતો હતો. એમને ક્યારેક પોતાનો ઉત્સાહ તોડવા ન દીધો. શિક્ષણ માટેની લડાઈ કરતા કરતા આ યુવતી ઉઘાડા પગે સરકારી શાળામાં જતી હતી. ઘણીવાર ખાલી પેટે જ્યારે ઘરમાં વીજળી ન હતી ને ત્યારે તે સ્ટ્રીટ લાઇટ હેઠળ અભ્યાસ કરતી હતી. રસ્તાની બાજુમાં શાકભાજી વેચતી તેની માતા હંમેશા બડબડાટ કરતી હતી અને યુવતીને કહેતી હતી કે બેટા, ખૂબ અભ્યાસ કરજે. આપણે ગરીબ છીએ પણ આપણું મન છે એ સમૃદ્ધ છે, મન ગરીબ નથી. તેના સંઘર્ષો કરવા કરતા આ યુવતી ધીમે ધીમે દર વર્ષે તેમના વર્ગમાં ટોપર આવ્યો. એક દિવસ તેની અંતિમ પરીક્ષા દરમિયાન તે ભૂખથી બેહોશ થઈ ગઈ. તેને આજુબાજુના વાત ફેલાઈ ગઈ અને એક સ્થાનિક સંસ્થા એટલે કે એનજીઓ એમના આગળના શિક્ષણને સ્પોન્સર કરવા માટે આગળ આવ્યા. આ દિવસે આ યુવતી રડી પડી, પીડાના કારણે નહીં, પરંતુ આજે એમની મદદ માટે કોઈ આવ્યું છે અને આખરે તેમના સપનાઓ પૂર્ણ કરશે આવા વિશ્વાસ સાથે ખુશીના આંસુ આવી ગયા. આવા પ્રેમ અને વિશ્વાસ સાથે યુવતીની જીવનચર્યા છે એ આગળ વધવા લાગી. યુનિવર્સિટીમાં આ યુવતીને એક યુવાન મળે છે, જે એક મધ્યમ વર્ગના પરિવારનો અને શરમાળ હોય છે, પરંતુ તેજસ્વી યુવાન હતો. અન્ય લોકોથી વિપરીત હતો. તે તેના ભૂતકાળને નીચું જોતો ન હતો. તેણે તેની શક્તિની પ્રશંસા કરી. જ્યારે લોકો કહેતા તે ફક્ત એક રિક્ષાવાળાની પુત્રી છે, ત્યારે યુવાને કહ્યું કે હું જાણું છું કે તે સૌથી મજબૂત મહિલા છે. તેઓ નજીક આવ્યા. તે દરેક પરીક્ષા, દરેક ઇન્ટરવ્યુમાં તેની સાથે રહ્યો અને તેને ભાવનાત્મક સહકાર આપવામાં સહકારી બન્યો. અને હવે આ યુવતી આજે આઈપીએસ બનવાનું સપનું સાકાર થવા લાગ્યું. આ યુવતીનો એક જ ધ્યેય હતો કે તેના દેશમાં આઈપીએસ એટલે કે ભારતીય પોલીસ સેવામાં એને સમકક્ષ અધિકારી તરીકે દેશની સેવા કરવી અને નોકરી મેળવવી. પ્રવેશ પરીક્ષા તેની મુશ્કેલી માટે સુપ્રસિદ્ધ હતી. લોકો તેના સપના પર હસ્યા, પરંતુ તેણે પહેલા કરતા પણ વધુ સખત મહેનત કરી. દિવસમાં બાર બાર કલાક, કોઈ વિક્ષેપ નહીં, કોઈ પાર્ટી નહીં. બે ચાર વાર પરીક્ષામાં નિષ્ફળ ગયા છતાં પણ તેણીએ પ્રયાસ ચાલુ રાખ્યો અને એમના ત્રીજા પ્રયાસમાં તે સફળતા મેળવી અને પોતે આઈપીએસ બને છે. ફક્ત પસંદ જ નહોતી થઈ, પણ તે દેશના ટોપના દસમા સ્થાનમાં એમનું સ્થાન મેળવ્યું હતું. અને જ્યારે તેના આ કડક ગણવેશ ગણવેશમાં એકેડેમીમાં પ્રવેશ કર્યું છે અને ત્યારે પત્રકારે પૂછ્યું છે કે આ બધું તમારે બન્યું કેવી રીતે? તમે એક સામાન્ય ગરીબ ઘરની દીકરી હતા, તો આજે કયા ક્યાં પહોંચ્યા છો? એવું એમના જીવન વિશેનું પત્રકાર પૂછે છે. ત્યારે આ યુવતી છે એમણે હસી અને જવાબ આપ્યો કે તેના પિતાની ઘસાઈ ગયેલી રિક્ષાનું હેન્ડલ પકડી અને જવાબ આપે છે કે આ મારું પહેલું સ્ટેરિંગનું વ્હીલ હતું. અને પેલા યુવાન છે એકેડેમીના ગેટ સામે તેની પ્રપોઝ કર્યો અને કહ્યું કે તમે તમારા સપનાઓનું રક્ષણ કરો અને હવે તમારું રક્ષણ મને કરવા દો. આ યુવતી હવે ગ્રામીણ પોલીસિંગમાં સુધારાઓનું નેતૃત્વ કરે છે, ખાતરી કરે છે કે કોઈ ગરીબ છોકરીને ખોરાક અને શાળા વચ્ચેની જો પસંદગીમાં ન પડે તો એમને સહકાર આપે છે. તેણીએ યુવાન સાથે લગ્ન કર્યા અને સાથે મળી અને એક ફાઉન્ડેશન ચલાવે છે, જે ગરીબ વિદ્યાર્થીઓને સિવિલ સેવાઓ માટે તૈયાર કરવામાં આવે છે. દોસ્તો, આ વાર્તાનો સંદેશ, આ વાતનો સાર, એમનો મર્મ એ છે કે પ્રેમ, શિક્ષણ અને નિર્ણાયકતા એ ગરીબીને હરાવી શકે છે. આ યુવતીની વાર્તા સાબિત કરે છે કે જો તમે ઝૂંપડપટ્ટીમાં જન્મ્યા હોય ને તો પણ તમારા ગગનચુંબી સપનાઓ છે એ ઇમારતોને આંબી શકે છે, પહોંચી શકે છે અને સારી રીતે જીવી શકે છે અને તમારા જે જીવનના સિદ્ધાંતો છે, જે કાર્યો છે, એને આપણે સફળ કરી શકીએ છીએ. દોસ્તો, આપને કેવી લાગી એ કહાની એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.